નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર કમલેશ પ્રજાપતિ. આજે મારે ત્યાં ઇન્ડિયા ટીવી લાઈવ ના ચીફ એડિટર ગણેશ રાવતજી પધાર્યા છે. મિત્રો, ઇન્ડિયા ટીવી લાઈવ એટલે લોકોના હિત માટે, રાષ્ટ્રહિત માટે સારા અને સાચા સમાચારો, શ્રેષ્ઠ સમાચારો નીડર અને નિષ્પક્ષ રહી અને જનતા સુધી પહોંચાડે છે. રાષ્ટ્રહિતનું, લોકહિતનું આવું સુંદર મજાનું કાર્ય કરે છે. અને મિત્રો, પત્રકાર એટલે એ સમાજ અને રાષ્ટ્રની ધરોહર છે. સમાજને પત્રકારો પર ખૂબ ભરોસો હોય અને આ ભરોસામાં ખૂબ ભારોભાર ઉતરે એવી ઇન્ડિયા ટીવી લાઈવ ચેનલને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. એમની આખી ટીમને શુભેચ્છા આપું છું કે આપ રાષ્ટ્ર સેવા આપનાથી ખૂબ વધુ થાય, જનહિત માટે, જન સુખાય અને જનહિતાય માટે આપ રાષ્ટ્ર માટે ખૂબ સારું કામ કરો. આવનારા વર્ષમાં આપની જે ચેનલ છે એ ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી મારા વતી, એટલે કે કમલેશ પ્રજાપતિ હાસ્ય કલાકાર વતી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.